સ્પર્ધાત્મક પરીક્ષા માટે ભૂગોળના મહત્વના પ્રશ્નો. પ્રશ્ન એક, નીચેનામાંથી સુલતાન મહમદ બેગડાની રાજધાની કઈ હતી? A Idar, B Vadodara, C Patan, D Champaner. પ્રશ્નનો સાચો જવાબ છે ડી ચાંપાનેર. પ્રશ્ન બે, નીચેનામાંથી ગુજરાતનું કયું શહેર અકીકના પથ્થર માટે જાણીતું છે? A Bharuch, B Okha, C Khambhat, D Bhavnagar. પ્રશ્નનો સાચો જવાબ છે સી ખંભાત. પ્રશ્ન ત્રણ, હલ્દીઘાટનું રણમેદાન કયા શહેરની નજીક છે? A Jaipur, B Ajmer, C Udaipur, D Jodhpur. પ્રશ્નનો સાચો જવાબ છે સી ઉદયપુર. પ્રશ્ન ચાર, ગાંધીજી જે આલ્ફ્રેડ હાઈસ્કૂલમાં ભણતા હતા તે સ્કૂલ ક્યાં આવી છે? A Rajkot, B Porbandar, C Bhavnagar, D Jamnagar. પ્રશ્નનો સાચો જવાબ છે એ રાજકોટ. પ્રશ્ન પાંચ, ક્ષેત્રફળની દ્રષ્ટિએ સૌથી નાનો ભૂમિખંડ કયો છે? A Africa, B Europe, C Asia, D ઉત્તર અમેરિકા. પ્રશ્નનો સાચો જવાબ છે બી યુરોપ. પ્રશ્ન છ, રાષ્ટ્રીય સંઘ યુએનઓ નું મુખ્ય કાર્યાલય ક્યાં આવેલું છે? A Geneva, B London, C New York, D Washington. પ્રશ્નનો સાચો જવાબ છે સી ન્યૂયોર્ક. પ્રશ્ન સાત, જેસોર રીંછ અભયારણ્ય ક્યાં આવેલું છે? A Amreli, B Porbandar, C Junagadh, D Banaskantha. પ્રશ્નનો સાચો જવાબ છે ડી બનાસકાંઠા. પ્રશ્ન આઠ, ભારતનું પ્રથમ મુક્ત વ્યાપાર વિસ્તાર ધરાવતું બંદર ક્યાં આવેલું છે? A Orissa, B Gujarat, C Maharashtra, D Tamil Nadu. પ્રશ્નનો સાચો જવાબ છે બી ગુજરાત. પ્રશ્ન નવ, કચ્છના મોટા રણપ્રદેશમાં જામેલો કડવો ક્ષાર કયા નામે ઓળખાય છે? એ લાણાસરી, બી લવણશ્રી, સી કાળાસરી, ડી કવાથ.
પ્રશ્નનો સાચો જવાબ છે એ લાણાસરી. પ્રશ્ન દસ. પશ્ચિમ દિશામાં વહેવાવાળી ભારતમાં વહેતી સૌથી લાંબી નદી કઈ છે? A Ganga, B Yamuna, C Brahmaputra, D Narmada. પ્રશ્નનો સાચો જવાબ છે ડી નર્મદા. તમારા માટે પ્રશ્ન, રુદ્ર મહાલય ક્યાં આવેલો છે? A Siddhpur, B Patan, C Rudreshwar, D Veraval. તમારો આન્સર કોમેન્ટ કરો. આવા જીકેના વિડિયો માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર.